વલસાડ માં કાર સામે અચાનક આવી ગયો દીપડો, જુઓ વીડિયો. વલસાડમાં ગતરોજ મોડી રાત્રે કાર સામે અચાનક દીપડો આવી ગયાની ઘટના બનવા પામી હતી, જેમાં કાર ચાલકે દીપડાનો વીડિયો પોતાના મોબાઈલમાં ઉતારી લીધો હતો અને ગામમાં દીપડો ફરતો હોવાની માહિતી આપી હતી. વલસાડ અને આસપાસના વિસ્તારોમાં અવારનવાર દીપડા દેખાઈ દેવાની અનેક ઘટનાઓ બનવા પામી છે અને અનેક વખત દીપડાએ હુમલો કર્યાના બનાવો પણ બન્યા છે. ત્યારે વલસાડથી ખેરગામ જતા માર્ગ ઉપર નાના ઠક્કરવાડા ગામ નજીક ગતરોજ રાત્રે આશરે 10:30 વાગ્યાના સુમારે ગમાના એક સ્થાનિક રહીશ પોતાની કાર લઈને જઈ રહ્યા હતા. તે સમયે નાના ઠક્કરવાડા નજીક પહોંચતા રસ્તા પર અચાનક દીપડો દેખાઈ આવ્યો હતો. દીપડાને જોતાની સાથે જ કાર ચાલકે કાર અટકાવી દીધી હતી અને દીપડાનો વીડિયો પોતાના મોબાઈલમાં ઉતારી લીધો હતો. થોડે દૂર સુધી દીપડો રસ્તા પર ફરતો દેખાયો હતો અને ત્યાંથી તે ખેતરમાં ઉતરી ગયો હતો. આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં પાંજરું ગોઠવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.